આજના સ્વતંત્રતા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને મહેસાણા મહાનગરપાલિકાના સ્ટાફ વતીએ, અમારા બધા કર્મચારી વતી શહેરીજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આમ આપણે દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જનવરી આ બે રાષ્ટ્રીય તહેવાર મનાવીએ છીએ. એમાં આપણે દેશભક્તિના ગીતો વગાડીએ છીએ, શહેરને સાફ સુથરું સ્વચ્છ બનાવીએ છીએ અને આપણા અંદર એક પ્રેરણા લઈએ છીએ કે આપણા આઝાદી માટે જે શહીદોએ એમનું બલિદાન આપ્યું, આપણા બધા જ રાષ્ટ્રપુરુષોએ આજે સ્વતંત્ર સંગ્રામમાં ભાગ લીધો, એને યાદ કરવાનો આજનો દિવસ છે. સાથે સાથે સ્વતંત્ર શું હોય છે, ઇન્ડિપેન્ડન્સ શું છે, એને પણ ફરીથી એક વખત આપણા માઇન્ડમાં વિચારવાનો દિવસ છે. આપણને ઘણી વખતે લાગે છે કે સ્વતંત્ર એટલે ખાલી આપણે આઝાદ છીએ, આપણા દેશના આપણે નિયમો બનાવી શકાય એટલે આપણે સ્વતંત્ર છીએ. પણ આપણા દરેકના લાઈફમાં આપણે આ વસ્તુને ઇન્કલ્કેટ કરવું જોઈએ કે મારી જેમ મારી સ્વતંત્રતા છે એમ બીજાની પણ સ્વતંત્રતા છે. એટલે જ્યારે આપણે રસ્તા ઉપર કચરો નાખીએ છીએ ત્યારે આપણી સ્વતંત્રતાનો તો આપણે પૂરો પૂરો લાભ લઈએ છીએ કે હું સ્વતંત્ર છું, મારે ગમે ત્યાં કચરો મૂકી શકું છું. પણ તમે ગમે ત્યાં કચરા મૂકો છો એટલે બીજાની લાઈફ ખરાબ થાય છે અને એમની આપણે સ્વતંત્રતા છીનવી લઈએ છીએ. કારણ કે તમે વિચારીને જુઓ કે તમને કોઈ જેલમાં પૂરી દે અને તમારે કઈ સ્વતંત્રતા નથી, તમારે બહાર નહીં જઈ શકો, સૂર્યપ્રકાશ નહીં જોઈ શકો. આ એક્સ્ટ્રીમ કેસ થઈ ગઈ કે આપણને એકદમ બંદી બની ગયા છે. અને એ જ રીતે આપણે વિચારોમાં, આપણા કૃતિમાં પણ આપણે ઘણી વખતે એવું બની જતા હોઈએ છીએ કે મને જે વસ્તુ ગમે છે એટલે હું સ્વતંત્ર છું. ધારો કે મારે ગાડી ચલાવવાની છે રસ્તા ઉપર, તો હું સ્વતંત્ર છું એનો મતલબ એ નહીં કે હું બધા સિગ્નલ બ્રેક કરી દઉં અને બીજા મૌલિક ડ્યુટીઝ પણ છે, ફંડામેન્ટલ ડ્યુટીઝ પણ છે કે આને ફંડામેન્ટલ ડ્યુટીઝ અને અધિકારો એ રીતે થયેલા છે કે હું મારો લિબર્ટી એન્જોય કરું, એટ the same time બીજા કોઈની લિબર્ટી નહીં છીનવી લઉં, એટલા માટે આ ડ્યુટીઝ પણ હોય છે. અને આપણે વિચારીએ કે વિશ્વના જે સ્વતંત્ર દેશો છે એ કઈ રીતે પ્રગતિ કરે છે અને જે દેશો બંદી હતા અથવા જે દેશો ઉપર બીજા દેશોનું રાજ્ય હતું એ દેશ પાછળ રહી ગયા. આપણે હંમેશા જોઈએ છે કે યુરોપ બહુ આગળ વધી ગયું, અમેરિકા આગળ વધી ગયું, કારણ કે એમને સ્વતંત્રતા બહુ પહેલાથી મળેલી છે. સ્વતંત્રતા ખાલી જેમ મેં શરૂઆત કરી કે કાયદા બનાવવાની સ્વતંત્રતા નથી, પણ તમે યુરોપમાં જાઓ, કોઈ પણ લંડનમાં જાઓ, તમે તમારામાંથી કોઈ બહાર ફરવા ગયા હશે તો આપણે ત્યાં જોઈએ છે, તમે રસ્તા ઉપર ચાલો તો એકદમ ચોખ્ખા રસ્તા હોય છે, કચરો નહીં હોય, બધા ટ્રાફિકના રૂલ્સ ફોલો કરે છે, વેધર બહુ સારું હોય છે, પ્રદૂષણ ઓછું હોય છે. હવે આ બધા એટમોસ્ફિયર તમારી અરાઉન્ડ હોય, તમારું માઇન્ડ પણ ફ્રી હોય છે. તમે બેસીને સારી કવિતાઓ લખી શકો, તમે બેસીને સારા શોધ લગાવી શકો. વિચારીને જુઓ કે આપણે એક ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ, આપણા નાનું ઘર છે, એમાં 10 10 છોકરાઓ ભણતર કરે છે અને બીજા કમ્પેર કરો યુરોપ સાથે, તો જે બે બાળકો એક સાથે જન્મ્યા હોય, એક ભારતમાં અને એક યુરોપમાં, બંનેનો આઈક્યુ સેમ હોય, પણ બાય the time આ લોકો 10મા ધોરણ સુધી જાય તો જેની સ્વતંત્રતા મળી છે, જે બહાર પડે છે તો વાતાવરણ સ્વચ્છ છે, પ્રદૂષણ નથી, શાળામાં જાય તો શાળા સમયસર શરૂ થાય છે, શિક્ષકો સારા મહેનતથી શીખવાડે છે. અને આપણો બીજા બાળકનો વિચારો કે જે ઝૂંપડપટ્ટીમાં રહે છે અથવા એકદમ ગંદકી આજુબાજુ છે, ડમ્પ સાઇટ છે, એમને તો એને બિલકુલ સ્વતંત્ર કોઈ વસ્તુનું સ્વતંત્રતા મળતી નથી. તો આપણને એ એંગલથી વિચાર કરવાનું છે કે સ્વતંત્રતા દિવસ એટલે ખાલી આપણે ગીતો વગાડીએ, એક દિવસ માટે શહેરને સ્વચ્છ રાખીએ અને પછી આપણે ભૂલી જઈએ એ નહીં. તો આપણા દરેક કૃતિમાં, આપણી દરેક એક્ટિવિટીમાં આપણને એ વિચારવાનું છે કે હું મારા ઘરમાં ડીજે વગાડું છું એ મારી સ્વતંત્રતા છે, પણ હું આટલા મોટા અવાજમાં ડીજે વગાડું અને બીજા 10 લોકોની સ્વતંત્રતા છીનવી લઉં, ત્યાં કોઈ ભણતર કરતો હોય એનું ભણતર અટકી જાય, કોઈ છોકરો કોઈ ઘરમાં બીમાર હોય એની ઊંઘ ઉડી જાય, એવું આપણને નથી કરવાનું. એટલે આ દિવસ છે આપણને આ બેલેન્સને યાદ રાખવાનો કે જેમ મને અધિકારો મળ્યા છે એમ મારી ડ્યુટીઝ પણ છે. અને મહેસાણા મહાનગરપાલિકાના કમિશનર તરીકે અમારા બધા સ્ટાફનો પણ આ જ પ્રયત્ન છે કે જ્યારે આપણે કોર્પોરેશન બની ગયા છે તો આપણે લોકોને સાચા અર્થમાં સ્વતંત્રતાના અનુભવ કરાવીએ. આપણા રસ્તાઓ સારા હોવું જોઈએ, રસ્તાઓ આપણા પેડિસ્ટ્રીયન ફ્રેન્ડલી હોવા જોઈએ. એટલે રસ્તા ખાલી વાહનો માટે નથી પણ લોકો પણ ત્યાં ચાલવા જોઈએ. એટલે આપણે લગભગ 6 જેટલા રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરી રહ્યા છે અને એમાં પેડેસ્ટ્રીયન ફ્રેન્ડલી રસ્તાઓ હશે, રાત્રે લોકો ત્યાં જઈને બેસી શકે, એમની લાઈફ ત્યાં માની શકે, એન્જોય કરી શકે. આપણે ગાર્ડનો સારા બનાવી રહ્યા છે, લેક બનાવી રહ્યા છે, સાથે સાથે વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે અને અલગ અલગ દરેક વિસ્તારમાં સ્વચ્છતા માટે પણ આપણે પ્રયત્નો કરી રહ્યા છે. એના માટે નાગરિકો પોતાનો અવાજ ઉઠાવી શકે એટલે આપણે એપ્લિકેશન પણ પોતાનું બનાવ્યું છે કે ગમે એ વ્યક્તિને કોઈ પણ પ્રોબ્લેમ હોય, ફોટા પાડીને ખાલી અમારે મોકલવાનો છે. તો આપ બધા અમારા ઇન્ફ્લુએન્સર પણ અહીંયા દેખાય છે, તમને પણ વિનંતી છે કે કોર્પોરેશનનું એપ જેટલા લોકો સુધી પહોંચે એ તમે પહોંચાડવાનો પ્રયત્ન કરો, કારણ કે એનાથી અમારું કામ વધશે, થોડા દિવસો માટે વધશે, પણ એક સિસ્ટમ જેમ આપણી સેટ થઈ જાય તો કોઈ પણ નાગરિકની કોઈ પણ કમ્પ્લેન હોય એ ડાયરેક્ટલી આપણને મોકલાવી શકે અને એનું હલ આવી શકે. તો હું ફરી એક વખત આપ બધાને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આશા રાખું છું કે તમે તમારું સ્વાતંત્ર્ય જે છે એ તો એન્જોય કરશો જ, બટ સાથે સાથે બીજાને પણ એમનું સ્વાતંત્ર્ય જે છે, વાણીનું સ્વાતંત્ર્ય છે, વિચારનું સ્વાતંત્ર્ય છે, આહાર વિહારનું સ્વાતંત્ર્ય છે, એ પણ બીજા લોકોને આપશો અને એમાં તમે ખલેલ નહીં લાવશો. તો એ આશય સાથે ફરી એક વખત આપ બધાને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.